જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વલાસણ. હું ને મારા મિત્રો. પબ્લિક તો ઘણું જાજુ આવેલું હતું. તો ચાલો દર્શન કરાવ મેલડી માના. ત્યારબાદ કર્યા ઝોપડા મહારાજના દર્શન. પછી થઈ ગયા આરતી ચાલુ. અમે પણ ઉભા રહ્યા આરતીમાં. હવે જઈશું આ ગુફામાં. લાઈન તો બહુ લોબી હતી. અમે પણ ઉભા રહ્યા લાઈનમાં. આવી ગયો આપણો વારો. અંદર જતા જ કંઈક આવું હતું. અંદર માતાજીનો ઇતિહાસ બતાવેલો હતો. ડેકોરેશન એક નંબર કરેલું હતું. ત્યારબાદ ગયા બીજી ગુફામાં.
अच्छा, ठीक है, समझ गया।
ગુફામાં ફરીને ત્યારબાદ આવી ગયા ગરબામાં. ગરબા જોઈને આવી ગયા બહાર ફરવા માટે. જય માતાજી મિત્રો, મળું આવા નવા minivlogમાં.